શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 15, પુરુષોત્તમ યોગ, શ્લોક 11-12નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 11.
યતન્તો યોગિનશ્ચૈनं પશ્યન્ત્યાત્મન્યવસ્થિतं યતન્તોऽપ્યકૃતાત્માનો નૈनं પશ્યન્ત્યચેતસઃ.
અર્થાત યત્ન કરનારા યોગીજનો પણ પોતાના હૃદયમાં સ્થિત આ આત્માને તત્વથી ઓળખી શકે છે, પરંતુ જેમણે અંતઃકરણ શુદ્ધ નથી કર્યું એવા જ્ઞાનીજનો તો યત્ન કરતા રહેવા છતાં પણ આ આત્માને નથી જાણી શકતા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે યોગીજનો યત્ન કરે છે અને પોતાના હૃદયમાં રહેલા આત્માને ઓળખી શકે છે, પરંતુ જેનું અંતઃકરણ શુદ્ધ નથી એવા જ્ઞાનીજનો એ સતત યત્ન કરતા રહે તો પણ આત્માને જાણી શકતા નથી. શ્લોક 12.
યદાદિત્યગतं તેજો જગદ્ભાસયતેખિલં યચ્ચંદ્રમસि યચ્ચાગ્નૌ તત્તેજો વિદ્ધિ મામકમ.
અર્થાત સૂર્યમાં રહેલું તેજ આખા જગતને ઉજાળે છે. જે તેજ ચંદ્રમાં છે અને જે અગ્નિમાં છે એને તું મારું તેજ ગણ. તો અહીં ભગવાન અર્જુનને જણાવી રહ્યા છે કે સૂર્યમાં તે જે તેજ છે એ આખા જગતને ઉજાળે છે અને એ જ તેજ ચંદ્રમાં છે અને એ જ તેજ અગ્નિમાં છે અને એ તેજ તું મારું તેજ ગણ. જય શ્રી કૃષ્ણ.